નમસ્કાર દોસ્તો, હું Adv.Ronald અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતના divorce ના મુખ્ય બે પ્રકારો વિશે. આમ તો ભારતની અંદર છૂટાછેડાના કાયદા અલગ અલગ ધર્મો અનુસાર અલગ અલગ હોય છે, પરંતુ મુખ્યત્વે જો વાત કરવામાં આવે તો છૂટાછેડાના કાયદો એટલે કે divorce એ મુખ્યત્વે બે રીતે થઈ શકે છે. એક, મ્યુચ્યુઅલ divorce, એટલે કે બંને પક્ષકારોની સંમતિથી થઈ રહેલા divorce, જેને મ્યુચ્યુઅલ divorce તરીકે ઓળખવામાં આવે છે. અને બીજું વન સાઇડેડ divorce, એટલે કે કોઈ પણ એક જ પક્ષકારની સંમતિથી આ પ્રકારના divorce થાય છે. આ બંને divorce વચ્ચે તફાવત શું છે, ઉપરાંત કયા divorce ની પ્રક્રિયા સરળ છે અને કઈ પ્રક્રિયામાં કેટલો સમય લાગે છે, તમામ પ્રકારની માહિતી, તમામ પ્રકારની બાબત આવો આજના આપણા આ વિડીયોની અંદર જોઈએ. સૌથી પહેલાં વાત કરીશું મ્યુચ્યુઅલ divorce વિશે, કે સંમતિથી લેવામાં આવતા divorce, છૂટાછેડા એ શું છે? તો મિત્રો, અત્યારના સમયમાં ઘણા બધા divorce, છૂટાછેડા થઈ રહ્યા છે. ઘણા બધા એવા સંજોગો છે કે જે બંને પક્ષકારો અથવા તો કપલ સાથે રહી શકે તેવું નથી, પરંતુ એની અંદર છૂટાછેડા લેવાની બંનેની સંમતિ હોય છે. બંને પરસ્પર સંમત થઈ અને છૂટાછેડા લેવાનું નક્કી કરે છે ત્યારે મ્યુચ્યુઅલ divorce પરિણમે છે. ભારતમાં આ પ્રક્રિયા હિન્દુ મેરેજ એક્ટ 1955ની કલમ 13B, 13B હેઠળ કરવામાં આવે છે. પરંતુ જ્યારે તમે આ દાખલ કરો છો ત્યારે બંને પક્ષકારો એક વર્ષથી ઉપર અલગ રહેતા હોવા જોઈએ. ઉપરાંત જ્યારે તમે court ની અંદર આની અરજી દાખલ કરો છો ત્યારે અરજી દાખલ કર્યા બાદ ઓછામાં ઓછા 6 મહિના એની રાહ જોવી પડે છે, એનો વેઇટ કરવો પડે છે. આમ તો ખાસ પરિસ્થિતિની અંદર તેમાં ઘટાડો પણ થઈ શકે છે. આ પ્રક્રિયાથી, એટલે કે જો તમે મ્યુચ્યુઅલ divorce લો છો તો તે પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ અને ઝડપથી પતી જાય છે. હવે વાત કરીએ વન સાઇડેડ divorce, એટલે કે કોઈ પણ એક જ પક્ષકાર ને જ્યારે divorce લેવો છે, છૂટાછેડા લેવા છે, પરંતુ બીજો પક્ષકાર તેને માનતો નથી, અથવા તો કોઈ પણ એક પક્ષકારને છૂટાછેડા લેવા છે પરંતુ બીજા પક્ષકારને તે નથી લેવા, ત્યારે આવા સમયે વન સાઇડેડ divorce દાખલ કરવામાં આવે છે. આ પ્રકારનો કેસ હિન્દુ મેરેજ એક્ટ 1955ની કલમ 13 હેઠળ દાખલ કરવામાં આવે છે.
આ કેસ દાખલ કરવાના ઘણા બધા હેતુઓ, ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમ કે હેરાનગતિ, કોઈ માનસિક બીમારી, ક્રૂરતા, મારપીટ, ઘણા બધા એવા કારણો હોઈ શકે છે કે જેનાથી કોઈ એક પક્ષકાર બીજા પક્ષકારથી અલગ થવાનું વિચારતા હોય છે. જ્યારે તમે આ પ્રક્રિયાથી divorce લો છો અથવા તો છૂટાછેડા લો છો, ત્યારે તેમાં પુરાવા રજૂ કરવાના હોય છે અને સાથે સાથે લાંબી legal પ્રક્રિયામાંથી પણ પસાર થવું પડે છે. આ કેસ પૂરો થવામાં ઘણા મહિનાઓ અને ઘણા વર્ષો પણ લાગી શકતા હોય છે. મિત્રો, આ હતી મ્યુચ્યુઅલ divorce અને વન સાઇડેડ divorce વચ્ચેની તફાવત અને કઈ પ્રક્રિયાઓ કેવી રીતે કરવામાં આવે છે. આશા રાખું છું મિત્રો, મારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી તમને ચોક્કસથી પસંદ આવે. જો પસંદ આવે તો મારા વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. ચેનલ પર નવા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, આવા જ વિડીયો બીજા સુધી પણ પહોંચે એના માટે વિડીયોને શેર પણ જરૂરથી કરજો. આવા જ એક નવા વિડીયોમાં નવી જ માહિતીમાં મળીએ, ત્યાં સુધી રજા લઈશું. જય હિન્દ, જય ભારત.